તો આ તરફ દિલ્હીની જેમ અમદાવાદની હવા પણ ઝેરી બની છે. અમદાવાદના અનેક વિસ્તારના AQI 200ને પાર થયા ત્યારે સૌથી વધુ ઝેરી હવા થલતેજ વિસ્તારની છે. અહીં AQI 215 થયો છે, તો ગોતામાં પણ AQI 210 પર પહોંચ્યો. ત્રીજા ક્રમે સોનીની ચાલી અને બોપલની આવે છે, જ્યારે મણિનગર અને ગ્યાસપુરની અંદર AQI 200 એ પહોંચી ચૂક્યો છે. આવા સ્તરના પ્રદૂષણથી હૃદય, ફેફસા અને શ્વાસ પ્રણાલી પર ગંભીર અસર પડી શકે છે, જ્યાં ખાસ કરીને બાળકો, વયસ્કો અને શ્વાસ સંબંધિત બીમારીઓ ધરાવનારાઓ માટે પણ આ પરિસ્થિતિ જોખમી છે.
અમદાવાદની હવા જોખમી બની રહી છે અને AQI જે છે તે 200ને પાર જે છે તે પહોંચી ચૂક્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં AQI 200ને પાર પહોંચ્યો છે. ખાસ કરીને થલતેજ વિસ્તારની વાત કરવામાં આવે તો સૌથી વધુ 215 AQI જે છે તે આજરોજ નોંધાયો છે. તો બીજી તરફ અન્ય વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો ગોતા વિસ્તારમાં 210 AQI નોંધાયો, બોપલમાં 208 અને સોની ચાલીમાં 209 જે છે તે AQI નોંધાયો છે. ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારો હોય છે ત્યાં તો AQI વધુ જોવા મળતો હોય છે, પરંતુ ખાસ કરીને હવે જ્યારે ઠંડીની સિઝન શરૂ થઈ રહી છે ત્યારે રેસિડેન્શિયલ જે એરિયાઝ છે તેમાં AQI સૌથી વધારે જોવા મળી રહ્યો છે. થલતેજ વિસ્તારમાં 215 AQI જોવા મળી રહ્યો છે. દ્રશ્યો બતાવશું હાલમાં આપને રિવરફ્રન્ટના પૂર્વ વિસ્તારના જ્યાં પિરાણાના દ્રશ્યો આપ જોઈ શકો છો, ત્યાં પણ AQI જે છે તે સૌથી વધારે જે છે તે નોંધાતો હોય છે. ખાસ કરીને 200થી પણ પાર જે છે ત્યાંનો AQI પહોંચી જતો હોય છે. મણિનગરની વાત કરીએ તો આંકડો જે છે તે 200ને એ પહોંચ્યો છે, ગ્યાસપુરમાં 200 પહોંચ્યો છે અને સાથે સાથે અન્ય વિસ્તારો છે તેમાં પણ 200ને પાર જે છે તે AQI પહોંચતા ક્યાંક ને ક્યાંક લોકોના સ્વાસ્થ્ય સાથે જે છે તેમને તકલીફ પડી રહી છે. ખાસ કરીને AQI વધતા લોકોને અસ્થમાનો અને ફેફસાને લગતી સમસ્યાઓનો જે છે તે થતી હોય છે અને શિયાળો શરૂ થતાં જ AQI વધતા ક્યાંક ને ક્યાંક જે મોટી ઉંમરના લોકો છે, અસ્થમાનો જેને પ્રોબ્લેમ છે તેને સૌથી વધારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.